વિઠ્ઠલવાડી રોડ ઉપર સ્કૂટરનો અકસ્માત થતાં બે વ્યક્તિઓને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા. વિઠ્ઠલવાડી વિસ્તારમાં સ્કૂટરનો અકસ્માત થયો હતો, જેમાં બે વ્યક્તિઓને ઈજા થવા પામી હતી, જેની જાણ 108ને કરવામાં આવતા બંને ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
ભાઈ, રાખો તો રે.
લીવરે લીવર ગાડી હતી. 80 થી 90ની સ્પીડમાં ગાડી હતી.
ગાડીના નંબર પ્લેટ નથી તો મને
ગાડીને આ પગ ભાંગી ગયો છે આખો. ઘરની જવાબદારી બધી મારી માથે છે.
108 ફોન લગાડે, લાગતો નથી.
ઊભો રે, હું તને કહું.
શાંતિથી પૂછ્યું ને, મેં કીધું નંબર પ્લેટ કેમ નથી? તો કે તને દેખાતું નથી કે નંબર પ્લેટ ગાડી નવી છે? ગાડી પ્લેટ, નંબર પ્લેટ વગર કોઈ ગાડી નથી આપતું અત્યારે. આપો હપ્તે લ્યો કે ગમે એ રીતે લ્યો.
ભાઈ.
છોકરાને ભાઈ.